હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે આપણે સરસ મજાની એક રેસીપી બનાવીશું જે વર્ષા ઋતુમાં આપણા બોડીમાં વાત, કફ, પિત્ત બધું બેલેન્સ કરી દે એવી સરસ મજાની રેસીપી, એકદમ હેલ્ધી. એના માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલું દૂધ લીધું છે અને આ દૂધને ગરમ કરી લીધું છે. થોડુંક, મતલબ ઉભરો આવે એટલું નથી ગરમ કર્યું, થોડું વાર્મ કરી લીધું છે. ત્યાર પછી અહીંયા 2 ચમચા જેટલું ચોખ્ખું ઘી લીધું છે ગાયનું અને આ રીતે સેવ લીધી છે જે વજનમાં 50 ગ્રામ જેટલી થાય છે. આ સેવ બજારમાં વ્હાઇટ કલરની પણ મળે છે શેકેલા વગરની, અને મેં અહીંયા શેકેલી સેવના પેકેટમાંથી આ રીતે સેવને આ રીતે ઘીમાં આપણે શેકી લેવાની છે. એક નોનસ્ટિક પેન મેં લીધી છે અને આ રીતે એમાં સેવને આ રીતે શેકી લીધી છે. અહીંયા આપણે ધ્યાન રાખવાનું છે કે સેવ વધારે પડતી બ્રાઉન ન થઈ જાય, કેમ કે પહેલેથી જ ઓલરેડી શેકેલી છે. તો આ રીતે થોડોક એનો કલર ચેન્જ થયો ત્યાં સુધી મેં આ સેવને શેકી લીધી છે. અને અહીંયા ત્યાર પછી મેં અહીંયા સેવ શેકાઈ ગઈ છે. ત્યાર પછી મેં અહીંયા થોડુંક ડ્રાયફ્રૂટ એડ કર્યું છે. કાજુ અને બદામ લીધા છે. તમે તમારી પસંદનું ડ્રાયફ્રૂટ લઈ શકો છો, એ પણ ઘીમાં રોસ્ટ થઈ જાય ને. ત્યાર પછી મેં એમાં જે ગરમ દૂધ હતું એ એડ કર્યું છે. દૂધ ગરમ કરીને રાખવાનું કારણ એ છે કે આપણી સેવ તરત બની જાય. અને આ રીતે દોસ્તો, તમને અગર સેવનું પ્રમાણ વધતું ઓછું લાગે તો તમે પાછળથી પણ સેવ એડ કરી શકો છો, પરંતુ આ સેવ જ્યારે ઠંડી, આ ખીર જ્યારે ઠંડી થાય ત્યારે સેવ એકદમ ફૂલાઈ જાય છે અને એ બરાબર બેલેન્સ થઈ જાય છે. એટલે અત્યારે આપણે આ રીતે એને આ રીતે એડ કરેલ છે બધું. અને આપણે એને 5 મિનિટ સુધી સતત આ રીતે ચમચાને ચલાવતું રહેવાનું છે, જેથી દૂધ નીચે તળિયે ચોંટી ન જાય. અને આ રીતે 5 મિનિટ આપણે દૂધ પણ ગરમ છે અને સેવ પણ શેકાઈ ગઈ છે સરસ મજાની. તો ફટાફટ આપણી ખીર બનવા આવી જ છે. આ રીતે એમાં થોડોક અમથો ઉભરો આવશે તરત, અને આ રીતે આપણે એને 5 મિનિટ માટે ઉકાળવાની છે. અને ત્યાર પછી આપણી આ ખીર આજે ઉકળીને રેડી થાય. હવે આપણે આમાં એક વસ્તુ મેઇન ઇન્ગ્રેડિયન્ટ બાકી છે. હવે આપણે આ ખીરને આ રીતે સ્ટીલના વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે એને સ્ટીલના વાસણમાં એડ કરી લીધી છે. હવે આપણે એને ત્યાર પછી આપણે એમાં આપણે જે બીજું ઇન્ગ્રેડિયન્ટ છે, જે આપણે મેઇન એમાં બાકી છે સુગર કે ખાંડ, એ આપણે એમાં એડ કરવાની છે. તમે તમારા ફેમિલી મેમ્બરના ટેસ્ટ પ્રમાણે એમાં ખાંડ એડ કરી શકો છો. મેં અહીંયા વજનમાં 25 ગ્રામ જેટલી ખાંડ એડ કરી છે, એક નાની વાટકી. અને આ રીતે ખાંડને આપણે લાસ્ટમાં એડ કરી છે, કારણ કે ખાંડ કેરેમલાઇઝ થાય છે, એટલા માટે આપણે એને છેલ્લે ખાંડ નાખવાની છે. ખાંડના ભાગ પાણી થઈ જશે, એ બળી જાય, એટલે 1-2 મિનિટ માટે આપણે આ રીતે હલાવવાની છે. અને ત્યાર પછી દોસ્તો, આપણી આ સરસ મજાની ક્રીમી અને ટેસ્ટી એવી સેવૈયાની ખીર રેડી છે. નાના મોટા સૌને આ ચોક્કસ પસંદ પડશે અને જ્યારે કંઈ મીઠું ખાવાનું મન થાય તો એકદમ હેલ્ધી એવી આ ખીર તમે ચોક્કસ એકવાર ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી છે. ત્યાર પછી આપણે એમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો દોસ્તો, તૈયાર છે આપણી સેવૈયાની ખીર. તો તમે ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર આવી જ એક સરસ મજાની હેલ્ધી અને આસાન હોમમેડ રેસીપી સાથે ફરી એકવાર મળીશું. ત્યાં સુધી રજા આપશો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.